હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના. જંબુસરના કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રિએ ભક્તોનું કીડિયારું ઉભરાયું. જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નરમય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે પ્રસિદ્ધ પામ્યું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકર કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવા આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગ જળ અભિષેક કરવા માટે સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બાબતે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાન અવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. સ્તંભેશ્વર તીર્થ ધામ જંબુસર તાલુકાના કાવી ગામ પાસે આવેલું છે, જ્યાં સ્તંભેશ્વર મંદિરે શિવરાત્રી નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તો પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગ્ન થયા હતા. શિવરાત્રિના પર્વ અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના પર્વે તાલુકાના અગ્રણીઓ કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ખાતે પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. આ મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કાવી પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર રોહિત ચાવડા દ્વારા કાવી ગામથી કંબોઈ સુધી ટ્રાફિક સમસ્યા ના સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને દરિયામાં ડૂબી જવાના કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ફાયર વિભાગ દ્વારા નાવડી તેમજ લાઈફ જેકેટ અને તરવૈયાઓની ટીમને ફરજ પર તૈનાત કરવામાં આવી હતી. જંબુસર કાવી સ્તંભેશ્વર મંદિરે મહાશિવરાત્રિએ દર્શન કરવા માટે ઉમટી પડેલા ભક્તો નજરે પડે છે. રિપોર્ટર દિવાન નજીર.
અહીંયા આજે આપણે શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ ભરૂચ જિલ્લા ખાતે અહીંયા આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર દોઢથી બે લાખ માણસોનું માનવ મેલાવડું ઉમટ્યું છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સમુદ્ર દેવતા દિવસમાં બે વાર આવે છે અને પોતાના જળથી જ મહાદેવનો સ્વયં અભિષેક કરે છે. એવો એક પણ દિવસ નથી જાતો જ્યારે સમુદ્ર દેવતા એના પાણીથી મહાદેવનો અભિષેક ના કરતા હોય. જ્યારે ભરતી આવે છે આ મંદિરમાં ત્યારે આ મંદિર દસથી બાર ફૂટ સુધી ડૂબી જાય છે. અને અહીંયા જેટલા આજે ભક્તો આવ્યા છે મહાશિવરાત્રિના દિવસે, એ બધા જ ભક્તોએ જે પણ એની દિલની મનોકામના દાદા પાસે માંગી છે એ બધી જ દાદા પૂરી કરે છે. તો તમારા જીવનમાં પણ તમે એકવાર અહીંયા આવો, મહાદેવના દર્શન કરો, કારણ કે આવું મહાદેવનું સ્વરૂપ તમે આના સિવાય બીજે ક્યાંય નહીં જોવો.